કોનપ્લેક્સ સિનેમાઝ લિમિટેડ એક મનોરંજન કંપની છે, જે લક્ઝરી પર ધ્યાન કેન્દ્રિત કરીને સિનેમા ઇન્ડસ્ટ્રીમાં ક્રાંતિ લાવી રહી છે. તેણે સાત ઓગસ્ટ બે હજાર પચીસના રોજ તેની ઇનિશિયલ પબ્લિક ઓફરિંગ ખોલવાનો પ્રસ્તાવ મૂક્યો છે, જેનો હેતુ એનએસઈ ઇમર્જ પ્લેટફોર્મ પર લિસ્ટેડ થનારા એકાવન લાખ ઇક્વિટી શેરના નવા ઇશ્યુના માધ્યમથી રૂપિયા નેવું પોઈન્ટ સત્યાવીસ કરોડ એકત્ર કરવાનો છે. આ ઇશ્યુની સાઇઝ પ્રતિ શેર રૂપિયા એકસો અડસઠથી એકસો સિત્યોતેરના પ્રાઇસ બેન્ડ સાથે પ્રત્યેક રૂપિયા દસના અંકિત મૂલ્ય પર એકાવન લાખ ઇક્વિટી શેર છે. એન્કર પોર્શન છ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ખુલશે અને ઇશ્યુ અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ બંધ થશે. આ ઇશ્યુના book running lead manager Beeline Capital Advisors Private Limited છે અને ઇશ્યુના રજિસ્ટ્રાર એમયુએફજી ઇનટાઈમ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ છે.
Hello, friends. Uh, so I'm Anish Patel uh, from the Connplex Cinemas Limited. અને કાલે એટલે સાતમી ઓગસ્ટથી આપણો આઈપીઓ ઓપન થાય છે, અગિયારમી ઓગસ્ટે ક્લોઝ થાય છે અને ફોર્ટીન્થ ઓગસ્ટે આપણા કંપનીના શેર્સનું લિસ્ટિંગ છે. સો કોનપ્લેક્સ સિનેમાઝ લિમિટેડ આપણું અમદાવાદ બેઝ કંપની છે અને આ કંપનીના અમે બે પ્રમોટર્સ છીએ, અનીશ પટેલ અને રાહુલ ધ્યાની. So it's your, let us be proud, it's your Gujarati company, Gujarat, by the Gujarati promoters getting listed on the N S E Emerge. Thank you so much.
Sir, issue કેટલાથી start?
So the, the issue is of uh, fifty-one lakh shares, fresh issue of uh, fifty-one lakh shares with a price band of one hundred sixty-eight to one hundred seventy-seven. And uh, the company is uh, raising total of uh, ninety point two seven crore.
Manav Mehta, Divyang News, Ahmedabad.